તો જય માતાજી ને જય દ્વારકાધીશ બધાને. તો કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જો રહ્યા છો Raj lifestyle vlog. તો આજે તમે એક અલગ જ લોકેશન ઉપર લોકેશન જોતા છે બેકગ્રાઉન્ડ, એટલે કે આજે છે ને સવારના વાગી ગયા છે 9:45 અને આપણે છે ને અલગ જ લોકેશન ઉપર છીએ, એટલે કે અમારા છે ને અમારા ઘરે. હા, જો આ અમારું ઘર છે અને અમે એટલે કે હું મારા પપ્પા છે ને સવારના નીકળી ગયા, એટલે સવારના વ્લોગ નહોતો ઉતાર્યો કારણ કે વરસાદ આવતો હતો એટલા માટે કાંઈ વ્લોગ નહોતો બનાવ્યો. તો આ જે મારા પપ્પા છે અને સામે બહાર આપણી ગાડી પડી છે. તો અમે શું કામ આવ્યા આવીએ ને એ બધું જાણવું હોય તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, તમે જોઈ શકો છો ગઢાણ થઈ ગયેલું છે આ બધું કડ ને એવું. તો આ જો આપણે એક સીતાફળી છે અને આ બે રૂમો છે. તો ફેમિલી, તમે જોઈ શકો છો આવું કંઈક છે આપણી રૂમ બાપા. તો જો અને એ છે આપણે મંદિર ના, એ છે આપણા દાદા. અને ઓલી સાઈડના રૂમમાં તમને દેખાડું તો આમાં આપવાનો છે પહેલાંનો આલ્બમ લગ્નનો. અને આમાં છે ને આમાં આપણું છે ને કોમ્પ્યુટર છે, કોમ્પ્યુટર. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે આપણે છે ને નીકળી રહ્યા છીએ બીજા ગામે કાપા. તો બીજા ગામે એટલે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધી ખબર પડી જાય. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગ્યા છે 3 અને હવે જો જઈએ છીએ ઘર બાજુ. અને આમ જો વરસાદના કારણે આખા રોડ ઉપર પાણી છે, જોઈ શકો છો. ગાડી માંડ માંડ ગાડી માં આપા તો ઠેઠ સામે વહી ગઈ, કેમ કે હાલે એમ નહોતી, કાઢ નાખી તોય. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી, અત્યારે વાગી જશે 4:45 અને આપણે પૂગી ગયા છીએ ઘરે. તો આપણને વાયદો શર્ટ બગડ્યો.
બગડ્યો કેવો બગડ્યો?
હા, બગડ્યો, આખો બગડી ગયો, વાહો બગડી ગયો. હા, તો આ એમાં અમે માંડવી ખોલે છે કામાં.
હા, પેલા અઠવાડિયે છે વાવી દઈએ ને ખાવા.
તો આ તો સારી નદીમાં કાપા.
અરે વરસાદે વઢિયા વઢિયા ગાડી કાઢી આવે.
હા,
પાણી જેટલું પીડ્યું ને કે જવા દે.
બિલડી.
બિલડી કાપવા ગયા ને વરસાદે ટોપ આવે નીકળ્યા. પેલા ગયા ના ના
એ નીકળ્યા કે
પેલા વરસાદ આવ્યો તે કાંઈ હવે નદી બધી કાંઈ ન આવી. પછી ઘડીક બેઠા અને તા તો આવી ગયું નદી, ઘડીક આમ અમારી સામે આવી ગઈ.
આવી. હા હા.
પછી હું 3 કલાકના બેઠા તોય તે ધવાડિયું બુડતું બુડતું હશે, પછી ગાડી કાઢી.
પલવાળા પછી
રાહણ હરી આવી છે ને દરિયામાં કોઈ ઉતરાય નહીં બોલો.
હા, ઘણો હોરી આમ.
પેલી નદી આવી.
તો ફેમિલી, આજનો વ્લોગ આવી સુધી. આશા કરું છું તમને બધાને ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે વિડીયો જેવો જ મેં કે હંધેથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પર પૂગી જાય. તો આજનો વ્લોગ આવી સુધી.